લોકસભાની ચૂંટણીમાં અલગ અલગ રાજકીય પક્ષોએ ગુજરાતમાં પસંદ કરેલા ઉમેદવારો અલગ અલગ ગુનાઓમાં પોલીસ ચોપડે ચઢી ચૂકેલા છે. ગુજરાતના 266માંથી 36 ઉમેદવારો સામે ક્રિમિનલ કેસ નોંધાયેલા છે, જેમાં સૌથી વધુ ભરૂચ બેઠકના આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવા પર અને અપક્ષના ઉમેદવાર ઇસ્માઇલ અહેમદ પટેલ પર સૌથી વધુ ક્રિમિનલ કેસ છે. ચૈતર વસાવા પર 13 ક્રિમિનલ કેસ નોંધાયેલા છે, જેમાંથી 17 ગંભીર ગુનાની કલમ છે, જ્યારે 56 અન્ય કલમ છે. ચૈતર વસાવાની સામે ધાડ, છેડતી, ઘરફોડ, ઉશ્કેરણીજનક સ્પીચ, આત્મહત્યા કરવા દુષ્પ્રેરિત કરવા સહિતની કલમ હેઠળના ગુના નોંધાયેલા છે. આ ઉપરાંત કોંગ્રેસના 6, ભાજપના 3 સામે 1થી લઈને 4 કેસ દાખલ થઈ ચૂક્યા છે. ભાજપના 26માંથી 4 ઉમેદવારની સામે ક્રિમિનલ કેસ નોંધાયેલા છે, જેમાંથી 2 ઉમેદવારોની સામે ગંભીર પ્રકારના ગુના નોંધાયેલા છે. કોંગ્રેસના 23 ઉમેદવારો પૈકી 5 સામે ક્રિમિનલ કેસ નોંધાયેલા છે, જેમાંથી 3 સામે ગંભીર પ્રકારના ગુના નોંધાયેલા છે. સરેરાશ જોઈએ તો ગુજરાતના 8% એટલે કે 21 ઉમેદવારોની સામે ગંભીર પ્રકારના ક્રિમિનલ કેસ નોંધાયેલા છે. Anand Modi, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.